બોટાદ કડદાકાંડને લઈ અને જેટલા 85 જેટલા ખેડૂતોને જેલ હવાલે કરવામાં આવ્યા હતા તેને લઈને હવે surendranagarના ખેડૂતો મેદાને ઉતર્યા છે અને તેમજ તે આજે મામલતદાર કચેરી સુધી પહોંચ્યા છે. ત્યારે મામલતદાર કચેરી પહોંચ્યા બાદ પરિસ્થિતિ શું સર્જાણી, ત્યાં જઈ અને શું વિગત બની છે, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. બોટાદ કડદાકાંડને લઈ અને મામલો ગરમાયેલો હતો, તેમજ જે બોટાદમાં માર્કેટિંગ યાર્ડમાં કડદો ચાલી રહ્યો હતો તેને લઈ અને રાજુ કરપડા છે તેમણે બાયો ચડાવી હતી ને તેમજ તેને લઈને તેમણે બોટાદમાં મહાપંચાયતનું આયોજન પણ કર્યું હતું. પણ તે મહાપંચાયતમાં તેની પ્રવીણ રામની અને તેમજ 85 જેટલા ખેડૂતો છે તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી. તે ધરપકડ બાદ તેમને જેલ હવાલે કર્યા હતા. ત્યારે જે હવે surendranagarના ખેડૂતો છે તે આ કડદાને લઈ અને મેદાને ઉતર્યા છે અને તેમને પણ એક મહાપંચાયતનું મૂડી ગામે આયોજન થશે તેવા ભણકારા પણ તેમને વગાડી દીધા હતા. ત્યારે આજે 27 તારીખે તે મહાપંચાયતના આયોજનને લઈ અને તેમજ તેમની જે 8 માંગો છે, તેમના 8 મુદ્દાઓ છે કે તેમને કડદાન થઈ રહ્યા છે તેમની સાથે, કે તેમને મગફળીના ટેકાના ભાવ નથી મળી રહ્યા, લોકો જે રીતે ખરીદી કરવા જોઈએ તે રીતે ખરીદી નથી કરી રહ્યા વગેરે વગેરે તેમના 8 મુદ્દા છે તેને લઈને તે મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને મામલતદાર જઈ અને તેમને આવેદનપત્ર પાઠવ્યો છે અને તેમના જે દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે અને તે જે આવેદનપત્ર પાઠવી રહ્યા છે ત્યાં જઈ અને તેમણે ઉગ્ર વિરોધ કર્યો છે તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો સૌ પ્રથમ નજર કરીએ તેની ઉપર.
બોલો ભારત માતા કી જય, જવાન જય કિસાન, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
જય કિસાન મિત્રો, જે મુખ્ય માંગ અમારી આજ મામલતદાર મૂળી ખાતે જે અમે આવેદનપત્ર રજૂ કરવાના છીએ, જેમાં જે બોટાદના હળદર મુકામે જે ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યો છે, એમને ઉપર ખોટી કલમો લગાવી અને ભાવનગર જેલ હવાલે જે કરવામાં આવેલા છે, એમને તાત્કાલિક એમનો છુટકારો થઈ જાય. જે નિર્દોષ ખેડૂતો છે એના ઉપર આ કબજાકાંડની બાબતમાં કબજાને જે બચાવવા માટે થઈ અને રાજ્ય સરકાર અને પોલીસ દ્વારા જે પોલીસ ઉપર જે ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યા છે એમને તાત્કાલિક ન્યાય આપે અને તાત્કાલિક જામીન મુક્ત કરવામાં આવે. બીજો પ્રશ્ન અમારો એ છે કે અત્યાર સુધીમાં ગુજરાત રાજ્ય સરકારના કૃષિ મંત્રી કે રાજ્યના કોઈ પણ અધિકારીએ એવું નથી કીધું કે કેટલી અમે મગફળી ખરીદશું. હજી ખેડૂતો પણ વિમાસણમાં છે કે કેટલી અમારી મગફળીની ખરીદી કરશે. 2023માં 125 મણની ખરીદી કરી હતી, 2024માં 200 મણની ખરીદી કરી હતી, તો 2025માં પુષ્કળ પાક થયો છે તો 250 મણની ખરીદી કરે એવી અમારી માંગ છે. તો આ બાબતમાં તાત્કાલિક રાજ્ય સરકાર આ ખેડૂતોની જે વાત છે એ વાતને અવગણે નહીં અને ધ્યાનમાં લે અને ખેડૂતોને ન્યાય આપે એ બાબતે અમે આજે મૂળી મામલતદાર શ્રીને આવેદનપત્ર આપી અને રાજ્યપાલ સુધી અને મુખ્યમંત્રી સુધી અમારી અવાજ છે એ અવાજ પહોંચાડવા માટેનો અમે પ્રયત્ન કરશું.
બોલો ભાઈ, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. આજે આપણે મૂડીના ખેડૂતો મારફતે માન્ય મામલતદાર શ્રીના મારફતે રાજ્યપાલ શ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્ર અત્યારે આપણે મામલતદાર શ્રીને સુપ્રત કર્યું છે અને આપ બધા આવેદનપત્ર આપવા માટે અહીંયા સામેલ થયા. સાથે સાથે પોલીસ પ્રશાસન તરફથી પણ આપણને સહયોગ આપવામાં આવ્યો અને સુરેન્દ્રનગરથી ને અહીંથી તમામ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા. તો ખેડૂતો, પ્રશાસન અને પત્રકાર મિત્રોનો તમામનો મૂડી તાલુકાના તમામ ખેડૂતો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ, આભાર.
જય કિસાન મિત્રો, જે મુખ્ય માંગ અમારી આજ મામલતદાર મૂળી ખાતે જે અમે આવેદનપત્ર રજૂ કરવાના છીએ, જેમાં જે બોટાદના હળદર મુકામે જે ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યો છે, એમને ઉપર ખોટી કલમો લગાવી અને ભાવનગર જેલ હવાલે જે કરવામાં આવેલા છે એમને તાત્કાલિક એમનો છુટકારો થઈ જાય. જે નિર્દોષ ખેડૂતો છે એના ઉપર આ કરદાકાંડની બાબતમાં કરદાને જે બચાવવા માટે થઈ અને રાજ્ય સરકાર અને પોલીસ દ્વારા જે પોલીસ ઉપર જે ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યા છે એમને તાત્કાલિક ન્યાય આપે અને તાત્કાલિક જામીન મુક્ત કરવામાં આવે. બીજો પ્રશ્ન અમારો એ છે કે અત્યાર સુધીમાં ગુજરાત રાજ્ય સરકારના કૃષિ મંત્રી કે રાજ્યના કોઈ પણ અધિકારીએ એવું નથી કીધું કે કેટલી અમે મગફળી ખરીદશું. હજી ખેડૂતો પણ વિમાસણમાં છે કે કેટલી અમારી મગફળીની ખરીદી કરશે. 2023માં 125 મણની ખરીદી કરી હતી, 2024માં 200 મણની ખરીદી કરી હતી, તો 2025માં પુષ્કળ પાક થયો છે તો 250 મણની ખરીદી કરે એવી અમારી માંગ છે. તો આ બાબતમાં તાત્કાલિક રાજ્ય સરકાર આ ખેડૂતોની જે વાત છે એ વાતને અવગણે નહીં અને ધ્યાનમાં લે અને ખેડૂતોને ન્યાય આપે એ બાબતે અમે આજે મૂળી મામલતદાર શ્રીને આવેદનપત્ર આપી અને રાજ્યપાલ સુધી અને મુખ્યમંત્રી સુધી અમારી અવાજ છે એ અવાજ પહોંચાડવા માટેનો અમે પ્રયત્ન કરશું.
બોલો ભાઈ,
surendranagar ના ખેડૂતોએ મામલતદાર કચેરી પહોંચીને આ રીતે આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યાં જઈ અને જ્યાં કરદા મામલે તેમણે વિરોધ નોંધ્યો હતો, તેમજ આવતી 31 તારીખે મહાસભાનું પણ ખેડૂતનું આયોજન કરવામાં આવ્યું છે ને ત્યાં તેવી આશા છે આમ આદમી પાર્ટીની કે મોટી સંખ્યામાં લોકો એકત્રિત રહેશે. પણ તેમાં જે મહાસભાનું આયોજન કર્યું છે તેમાં arvind kejriwal સહિત માન સાહબ પણ ત્યાં હાજર રહેશે અને તેમજ ખેડૂતોનો સહયોગ વધારશે અને તેના સમર્થનમાં વસ્તુ બોલીને હુંકાર ભરશે. ત્યારે અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે, તેમજ જે આ મહાસભાનું આયોજન થઈ રહ્યું છે જેમાં arvind kejriwal હાજરી આપવાના છે તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી Navajivan Newsનો હિસ્સો બનો. ધન્યવાદ.